છે તે શરૂ થશે. અને મહત્વના સમાચાર, ગુજરાતને મળ્યું નવું મંત્રીમંડળ અને આ મંત્રીમંડળમાં જે નામોનો સમાવેશ થયો છે, છત્રીસ, માફ કરશો, છવ્વીસ જેટલા મંત્રીઓનું દમદાર આ મંત્રીમંડળ. મહાત્મા મંદિર ખાતે વિજય મુહૂર્તમાં આ શપથ સમારોહ યોજાશે. બાર ને ઓગણચાલીસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. ટૂંક જ સમયમાં આ શપથ ગ્રહણ સમારોહ શરૂ થશે. છ મંત્રીઓને રિપીટ કરાયા છે, ઓગણીસ નવા ચહેરા છે. અમૃતિયા, મોઢવાડિયા, વાઘાણી, રીવાબા, દર્શના વાઘેલા આ તમામ નવા ચહેરા. સાત પાટીદાર, આઠ ઓબીસી, ત્રણ એસસી અને ચાર એસટીનો સમાવેશ થાય છે નવા મંત્રીમંડળની અંદર. ત્રણ મહિલાઓને ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. કુલ છવ્વીસનો આંકડો અહીંયા પહોંચ્યો છે. આપણે વાત કરી જ રહ્યા હતા કે પચીસ સત્યાવીસ મંત્રીનો આંકડો હોઈ શકે છે અને એવો જ એવો એ જ આંકડો આજે વહેલી સવારે સામે આવ્યો કે છવ્વીસનો આંકડો પહોંચ્યો. ગુજરાતને દમદાર મોટું મંત્રીમંડળ, જમ્બો સાઇઝનું મંત્રીમંડળ મળ્યું છે. આ જમ્બો મંત્રીમંડળમાં હવે કોને કયો હવાલો સોંપવામાં આવે છે, કોને કયું ખાતું સોંપવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. અત્યારે સીએમ નિવાસ સ્થાનેથી તમામ મંત્રીઓ નીકળી રહ્યા છે અને તેઓ પહોંચશે સીધા મહાત્મા મંદિર ખાતે. સવા બાર વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે અને બાર ને ઓગણચાલીસે વિજય મુહૂર્તમાં આ શપથ ગ્રહણ સમારોહ હાથ ધરવામાં આવશે, આગળ વધશે. આચાર્ય રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ ટૂંક જ સમયમાં મંચ ઉપર આપણને જોવા મળશે અને આ તસવીરો સીધી સીએમ નિવાસ સ્થાનેથી તમામ મંત્રીઓ કે જેઓની બેઠક ચાલી રહી હતી સીએમ સાથે, તે મીટિંગ પૂર્ણ થઈ છે. તમામ મંત્રીઓ હવે રવાના થઈ રહ્યા છે, મહાત્મા મંદિર તેઓ પહોંચશે અને થોડીક જ વારની અંદર સીધી તસવીરો આપને મહાત્મા મંદિરથી બતાવીશું એ શપથ ગ્રહણ સમારોહની કે જે હવે થોડીક જ વારમાં, લગભગ અડધો કલાકની આસપાસનો સમય બાકી છે અને આ શપથ ગ્રહણ સમારોહ શરૂ થશે. અને સાથે જ મહાત્મા મંદિર ખાતે અત્યારે તમામ જે કાર્યકરો છે, તમામ જે નાના મોટા નેતાઓ છે, તમામ લોકો પહોંચી ચૂક્યા છે. તેમણે પોતાના સ્થાન ગ્રહણ કરી લીધા છે. મંચ ઉપર સાધુ સંતો પણ બિરાજમાન થઈ ચૂક્યા છે અને વિજય મુહૂર્તની અંદર આ શપથ ગ્રહણ સમારોહ હાથ ધરવામાં આવશે. મહાત્મા મંદિરમાં આઈએએસ એમ કે દાસ, અશ્વિની કુમાર, મુકેશ કુમાર, મોના ખંદાર, અંજુ શર્મા, એસ જે હૈદર, રાજેન્દ્ર કુમાર આ તમામ આઈએએસ અધિકારીઓ પણ અત્યારે પહોંચી ચૂક્યા છે. અને એક તસવીર જે મેં આપને થોડી વાર પહેલા જ બતાવી હતી, રવિન્દ્રસિંહ જાડેજા, રીવાબાના પતિ, તેઓ પણ પહોંચી ચૂક્યા છે. તેમની વાઇફને ચીયર કરવા માટે તેઓ પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. તેઓની સાથે આપણે જોયું કે પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ તેઓની સાથે આપણને જોવા મળ્યા હતા. બંનેના મોઢા પર સ્મિત હતું અને એ સ્મિત કેમ ના હોય, કારણ કે આ નવું મંત્રીમંડળ, દમદાર મંત્રીમંડળ અને એમાં જ્યારે રીવાબાને સ્થાન મળ્યું છે એટલે સ્વાભાવિક છે કે રવિન્દ્ર જાડેજાના ચહેરા પર સ્મિત હોય જ. અને ડેપ્યુટી સી પૂર્વ ડેપ્યુટી સીએમ પણ આપણને જોવા મળ્યા હતા તસવીરોમાં. અત્યારે આપને જે તસવીરો બતાવી રહ્યા છે રાજભવનથી, અત્યારે તમામ જે મંત્રી મંત્રીઓ છે તે નીકળી રહ્યા છે. સીએમ નિવાસ સ્થાનેથી તમામ મંત્રીઓ નીકળી રહ્યા છે. ટૂંક જ સમયમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ મંચ ઉપર આપણને જોવા મળશે.
ભૂપેન્દ્ર પટેલની સરકારના નવી મંત્રણના શપથવિધિની હવે ગણતરીનો સમય બાકી રહી ગયો છે, ત્યારે ભાજપ પક્ષના સિનિયર નેતાઓ, હોદ્દેદારો અહીંયા પહોંચી રહ્યા છે. ગોરધનભાઈ ઝડપી અહીંયા પહોંચે, તેમની સાથે વાત કરીશું. ગોરધનભાઈ, નવું મંત્રીમંડળ આજે શપથ લઈ રહ્યું છે, શું કહેશો આ મુદ્દે?
દરેક આજે નવા મંત્રી બનનારા બધા જ પાર્ટીના કાર્યકર્તા, ધારાસભ્યોને હૃદયપૂર્વકની શુભકામના. આ એક એવો અવસર છે જેમાં પ્રજાની સેવા કરવાનો નીચેના તબક્કા સુધીનો અવસર મળે છે. લોકપ્રિયતાની સાથે સેવાનું એક બહુ મોટું ભાથું મળે છે. હું બધાને શુભકામના પાઠવું છું કે સેવાઓ દ્વારા માત્ર એમની જ નહીં પણ પાર્ટીની પણ યશકીર્તિ વધારે અને સાચા અર્થમાં લોકોના હૃદયમાં સ્થાન પામે એવી બધા જ નવા પદનામિત મંત્રીઓને શુભકામના.
આવનારા દિવસોમાં સરકાર અને સંગઠન વચ્ચે કઈ રીતે તાલમેલ રહેશે?
છેલ્લા ત્રીસ વર્ષથી સરકારને સંગઠનનો તાલમેલ છે જ, એમાં તાલમેલનો કોઈ સવાલ જ નથી. શરૂઆતથી તાલમેલ છે. સંગઠન સરકારનો ભાગ છે, સરકાર સંગઠનનો ભાગ છે, સંગઠનમાંથી સરકારો પેદા થાય છે.
નહીં, આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, એટલે એક પડકાર તો નવી સરકાર માટે હશે, પરંતુ સંગઠન એને કઈ રીતે આવશે મદદ અને કઈ રીતે બે જણા એકબીજાને તાલમેલ સાથે ચાલીને જીત હાંસલ કરશે?
જે પાર્ટી અનેક પડકારોનો સામનો કરીને આવી છે, જે પાર્ટીએ સંઘર્ષ કરતા પેઢીઓ વિતાવી ચૂકી છે, એને આવનારા કોઈ પડકારોને સામનો કરવા માટે કોઈ વધારાના સાહસની જરૂર નથી. એ તો પોતાનામાં પડેલું છે અને શ્રમ કરીને, પરિશ્રમ કરીને મેળવવાનું છે, લોકોની સેવા કરીને મેળવવાનું છે.
ચોક્કસથી આ હતા ગોરધનભાઈ ઝડપે, જેમણે આપણી સાથે વાત કરી હતી. તેમણે કહ્યું હતું સરકાર અને સંગઠન જે છે તે તાલમેલ સાથે જે છે તે ચાલશે. અહીંયા આગળ જે સીજે ચાવડાજી, આપનું નામ હતું પરંતુ આપને ફોન નથી આવ્યો, પરંતુ આપ શપથવિધિમાં અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો, કેટલી ખુશી રહેશે આપને?
બિલકુલ બેલેન્સ કરીને, રિજિયન વાઇઝ બેલેન્સ કરીને, ઉત્તર gujarat, દક્ષિણ gujarat, મધ્ય gujarat અને દરેક સમાજોને બેલેન્સ કરીને નવા પેઢીના તરવૈયા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એને અને જૂના પેઢીના લોકોને બેલેન્સ કરીને હાઈકમાન્ડે ખૂબ ગુજરાતની પ્રજાના હિતમાં નિર્ણય કર્યો છે. એ મને આનંદ છે અને એનું સ્વાગત કરું છું. અને મારું નામ ચાલતું હતું એ દરેક વ્યક્તિનું પોતાને દાવો કરી શકે એમાં મારો દાવો હતો, પરંતુ હાઈકમાન્ડ મને બીજી કોઈ જવાબદારી સોંપશે માનીને આમાંથી બાકાત રાખ્યો છે.
ચોક્કસથી છેક સુધી આપનું નામ ચાલતું હતું, ક્ષત્રિય સમાજ તરીકે આપનું નામ હતું, પરંતુ નવનિયુક્ત ચહેરો જે છે તે રીવાબા જાડેજાને સ્થાન આપવામાં આવ્યું છે. કઈ રીતે આ નવા મંત્રીમંડળને સીજે ચાવડા જોઈ રહ્યા છે?
રીવાબા જાડેજા યુવાન છે, સેલિબ્રિટી છે, ક્ષત્રિય સમાજનું એક ઘરેણું છે અને બધા જ સમાજોને સાથે લઈને ચાલતી વ્યક્તિ છે અને દરેક સમાજ ઉપર કામ કરી શકે એવા વ્યક્તિ છે અને લેડીઝ છે, સ્ત્રી છે, એટલે હાઈકમાન્ડે બધું જ બેલેન્સ કરવામાં એમનો સમાજ.